કરવામાં આવ્યું હતું. રક્તદાનને બનાવીએ અભિયાન, રક્તદાન કરીને બચાવીએ પ્રાણના સૂત્ર સાથે ડભોઈ સ્વામિનારાયણ મંદિર શિનોર ચોકડી પાસે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ આ રક્તદાન કર્યું હતું. તો સવાર 9થી 1 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ આશરે 100 યુનિટ જેટલું બ્લડ જમા કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરતા શહેર કોંગ્રેસ તથા આયુષ બ્લડ બેંક દ્વારા તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
પૂજ્ય બાપુની જન્મજયંતિ નિમિત્તે અને સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા અમે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું ડભોઈ ખાતે સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે, અને ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને બ્લડ ડોનેટ કર્યું હતું. અને આ બ્લડ ડોનેટની અંદર કોંગ્રેસ પરિવારને જે લોકોએ પણ સાથ સહકાર આપ્યો છે એમનો અમે કોંગ્રેસ પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ બ્લડ ડોનેટ એટલા માટે અમે કાર્યક્રમ રાખેલો હતો કે બ્લડની ક્યારેક પણ જરૂર પડી શકે છે, જેથી કરી આ બ્લડ ડોનેટની અંદર અત્યાર સુધીમાં 60થી 70 લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે. આ કાર્યક્રમ અમારો 1 વાગ્યા સુધી ચાલવાનો છે અને વધારેમાં વધારે લોકો અમે આ બ્લડ યુનિટ કલેક્ટ કરીશું અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે એ બદલ સર્વેનો અમે આભાર માનીએ છીએ.
આશરે અંદાજિત કેટલા યુનિટ થશે તમારે?
આશરે અંદાજે અમારા 100 યુનિટ જેવા.